હાલો હાલો હા કોણ હા નમસ્તે ભાઈ હું જામનગર જિલ્લાની ની અંદર થી બોલું છું બોલો બોલો એ તમે જે આ વિરોધ કર્યો છે ને ખરેખર બરોબર કર્યો છે એટલા માટે કર્યો હું એકવાર વાર અહિયાં ગયો હતો જોવડાવવા અને આ ગરીબ માણસો ને આવી રીત લૂંટવાના જ કામ કરે છે હે હા બરોબર એટલે તમે જે આ મોકલો છો ને કોમેડી માં મેં ઘણું દીપક ભાઈ ચુડાસમા બોલો છો ને તમે હા હા, દીપક ભાઈ આ તમે કઈ રહ્યું બરોબર કઈ રહ્યું છે એનું કારણ શું કે ગરીબ માણસો ને ખરેખર આવી રીતના લૂંટવાના ધંધા જ કરે છે આપણે માતાજી નો વિરોધ નથી કરતા માતાજીને આપણે બે હાથ જોડીને પગે લાગી પણ આવી રીતના ખરેખર જો ગરીબ માણસો ને લૂંટતા હોય ને તમે આવું આગળ હલાવતા હો તો અમે તમને આવી રીતના વિદ્યા આવી રીતના ફોન કરી ને તમને તમને સમક્ષ શું કેવાય તમને સમક્ષણ આપી કે તમે ખરેખર આનો કરો જ વિરોધ કારણ કે ગરીબ માણસો ને આને ગરીબ માણસો ને આવી રીતના લૂટી લૂટી અમે એક વાર અહિયાં થી ગયા હતા કે મારી બાજા નતી કાંઈ એવું થતું નથી ને મટાડવું હોય તો આપણા ઘરના માતાજી મટાડી દે પણ હા લોકો તો તાવામાં પૈસા નાખે ક્યાંય પાણીની સારી સુવિધા નથી ક્યાંય ખાવા પીવાની સુવિધા નથી અને જે સુવિધા છે પાંચ રૂપિયાની બોટલ વીસ રૂપિયા માં મળે એટલે પાણી વેચીને પછી પછી ત્રીત્રીસ હજાર રૂપિયા ના કાઉન્ટર એના ને એના માણસો બનાવે

અને આ ગરીબ માણસો ને તદ્દન લૂટવાનો જ ધંધા કરે છે પાનસો પાનસો ને હજાર હજાર રૂપિયા તાવામાં નખાવે હવે એને માતાજી ને શું તાવા ના માતાજી ને માતાજી તો એમ સમજી લ્યો કઈ માતાજી કઈ ચાવાના ભૂખ્યા નથી કે કોઈ જાતની કઈ વસ્તુ ના ભૂખ નથી બધા જ આવી રીતના ગરીબ માણસો ને લૂઈતા રાખે છે ને એનું શોષણ કર્યા રાખે છે ભણેલા માણસો છે એ તો બધું સમજતા હોય પણ આ જે પબ્લિક છે જે ભાઈ નથી ને અર્ધ શ્રદ્ધામાં જીવે છે ને તમે આને કોઈક ઉચ્ચ અધિકારી આગળ ઉચ્ચ અધિકારી આગળ આની રજૂઆત કરો અને તમે આને હે ને આનો આનો પડદા પાસ કરો કે આપણે પોલીસ છે કે કોઈ પણ વિજ્ઞાન શાખા વાળા છે એને એની આગળ રજૂઆત કરીને આનો પડદા પાસ તમે કરાવો ભાઈ મને ખબર છે કે તમને આવી ધમકીઓ આપ્યા રાખે ને ઓલું આપ્યા રાખે હું તમારા video ઘણા જોઉં છું નથી વાત છે ભાઈ હવે તો ધમકી તો આવે છે.

ચાલી રૂપિયા ના સો ગ્રામ વેચે તો હાથ પડે વીસ કિલો એટલે વેચે એટલે હજાર રૂપિયા એવી રીતના ગરીબ માણસો ઈ ની ખવડાવે પણ ખાવાની અંદર કે મીઠું પાણી પીવા નથી મળતું મોરું મૂતર જેવું પાણી પીવે હવે ઈ પાણી પીવે કોઈ મોઢામાં દરિયા નું પાણી કેવું ખારું હોય એવું પાણી કોઈ પીવે એટલે એનો ધંધો તો હાલવાનો જ છે પછી ચા પાણી જે પીતા હોય એટલે ચા પાણી નો ધંધો હાલ્યા રાખે પાંચ રૂપિયા ની ચા દસ રૂપિયા માં વેચે હાન પહેરે ત્રીસ હજાર રૂપિયા એટલે પબ્લિક ને આવી રીતના લૂટવાના ધંધા કરે છે ખાણી પીણી ના ધંધામાંથી અને એના ને એના જ માણસો છે ને આ પબ્લિક સમજતી નથી

એના માટે જ તમને ફોન કર્યો હતો કે ખરેખર આ નો થવું જોઈએ અને તમે ભાઈ વિરોધ કરો છો ભગવાન તમને ધન્યવાદ આપે માતાજી તમને વધારે શક્તિ આપે કે આનો વિરોધ ચાલુ જ રાખજો હું કરીશ મારી રીતે ભલે ભગવાન હાલો રાખું જો ભગવાન